ડીસા દક્ષિણ PSI આર એમ ચાવડા સામે નાગરિકોમાં ઉગ્ર રોષ, હકીકત સામે આંખ ખુલી રહેલ પોલીસ તંત્ર. ડીસા દક્ષિણ વિસ્તારમાં દારૂના અડ્ડા ખુલ્લેઆમ ધમધમતા હોવા છતાં સ્થાનિક પોલીસ પીએસઆઈ આર એમ ચાવડા દ્વારા કોઈપણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી નથી. ગુજરાત રાજ્ય દારૂબંધી કાયદા હેઠળ દારૂના વેચાણ અને સેવન ઉપર પૂર્ણ પ્રતિબંધ હોવા છતાં આવી ગુનાખોરી ખુલ્લેઆમ ચાલી રહી છે અને પોલીસની નિષ્ક્રિયતા સામે નાગરિકોમાં ભારે રોષ છે. સ્થાનિક નાગરિકોના આક્ષેપ મુજબ, ગુનાખોરી સામે યોગ્ય તપાસ કરવા બદલે પોલીસ તંત્ર જાહેર રસ્તા પર ઊભા રહી આમ નાગરિકોને ખોટા કારણસર અટકાવી બિનજરૂરી રીતે હેરાનગતિ કરી રહ્યું છે. જ્યારે દારૂના અડ્ડાઓ અને અન્ય ગંભીર ગુના સામે કાર્યવાહી કરવાની ફરજ છે, ત્યારે ત્યાં તપાસ અને કાર્યવાહી ટાળી નાગરિકોને હેરાન કરવા પદ્ધતિરૂપ કાર્ય શરૂ થયેલ છે. આવું વર્તન ભારતીય દંડ સંહિતા, પોલીસ અધિનિયમ, ગુજરાત દારૂબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ તેમજ ભારતીય સંવિધાનની ધારા ચૌદ સમાનતા હક તથા એકવીસ જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાનું ગંભીર ઉલ્લંઘન છે. જાહેર હિતમાં નાગરિકો તથા સામાજિક સંગઠનો દ્વારા રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ ગૃહ વિભાગ સમક્ષ કાયદેસર તપાસ શરૂ કરી જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. જો તાત્કાલિક અને યોગ્ય પગલાં નહીં લેવાય તો સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટ તથા સંબંધિત કાનૂની મંચ ઉપર રજૂ કરવામાં આવશે. જનતાની સ્પષ્ટ માંગ: જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરો અને પોલીસ તંત્રને નિષ્પક્ષ અને કાયદેસર રીતે ફરજ બજાવવાનો નિર્દેશ આપો. રિપોર્ટર પ્રવીણ માળી, ડીસા.